આગળ વાત કરીએ તો સુરત જિલ્લાના Bardoli તાલુકાના સુરાલી ગામની હદમાં આવેલા બંગલી ફળિયામાં મઢી શુગરનું દૂષિત પાણી છોડતા ગ્રામજનો રોષે ભરાયા છે. તેમણે sugar factory ખાતે હલ્લાબોલ કરી પાણી બંધ કરાવવા લેખિત રજૂઆત કરી હતી. શુગર ફેક્ટરીમાં વહીવટકર્તાઓની આડોડાઈને પગલે છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા ઊભી થઈ છે. તેમ છતાં sugar factory દ્વારા પાણી છોડવાનું બંધ કરાયું નથી. જોઈએ અમારો વિશેષ અહેવાલ, જીવલેણ બનતું પાણી.
Bardoli તાલુકાના સુરાલી ગામમાં વહેતું આ દૂષિત પાણી મઢી સુગર ફેક્ટરીના સંચાલકોના અણધડ વહીવટની ચાડી ખાય છે. ગ્રામ પંચાયતની હદમાં આવેલા અને મઢી સુગર નજીક બંગલી ફળિયામાં sugar factory દ્વારા ખુલ્લેઆમ દૂષિત અને કેમિકલવાળું પાણી છોડાઈ રહ્યું હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. રહેણાંક વિસ્તારમાં ગંદુ પાણી ફરી વળતા રહીશોની દશા કફોડી બની છે. આ ફળિયામાં હવે રોગચાળાની દહેશત ઊભી થઈ ગઈ છે.
કાળું પાણી, ગંદુ પાણી આ સુગરમાંથી છોડવામાં આવેલું છે. આનાથી અમને રોગચાળો થાય છે, શરીરને સ્વાસ્થ્યનું નુકસાન થાય છે.
મઢી સુગર દ્વારા યોગ્ય જગ્યાએ આ પાણી નિકાલની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. દૂષિત પાણીને લીધે આ વિસ્તારમાં દુર્ગંધનું સામ્રાજ્ય છે. રહીશોના પીવાના પાણીના નવે નવ બોર પણ બગડી ગયા છે. આ દૂષિત પાણી જમીનમાં એટલું બધું પચી ગયું છે કે બોરમાંથી પણ દૂષિત પાણી જ નીકળે છે. હવે જો આ પાણી પીવામાં લેવાય તો સ્વાસ્થ્યની શું દશા થાય તે સમજી શકાય તેમ છે. અધૂરામાં પૂરું જીવાદોરી સમાન શેરડીના ખેતરોમાં પણ દૂષિત પાણી ફરી વળ્યા છે.
અને બોર અમારા બગડી ગયા. એક તો નવ નવ બોર બગડી ગયેલા છે અને આના લીધે જાનહાનિ પણ થાય છે. અમારા બાજુના વિસ્તારમાં એવો બનાવ બનેલો છે કે નાનો છોકરો ત્યાં કોતડામાં પડી ગયો, તેનું મૃત્યુ થયું છે. તો અમારા વિસ્તારમાં પણ આવું થાય તો તેની જવાબદારી કોણ લેશે?
ભરાઈ જવાથી હમણાં શેરડી જો વહેલી નહીં કપાશે, ટોટલી શેરડી મરી જશે. અમારે સિર્ફ 1.5 વીંગા બદલે જ અમારું ખેતીનું ગુજરાન ચલાવવાનું છે સાહેબ. બીજું કે અમારા આજુબાજુના ખેતરોમાં ઘાસચારો પણ થતો નથી.
ભૂતકાળમાં દૂષિત પાણીના ખાડામાં ગરકાવ થવાથી અહીંના સિંગલ ફળિયામાં બે માસૂમ બાળકોના મોત થયા હતા. તેમ છતાં હજુ પણ સંચાલકોની આંખ ઉઘડતી નથી. ત્યારે સ્થાનિક મહિલાઓએ રોષે ભરાઈને sugar factory ખાતે ધસી જઈ રજૂઆતો કરી હતી. હવે જોવું એ રહ્યું કે sugar factory આ મામલે ગંભીરતા દાખવી પાણીના નિકાલનો યોગ્ય વિકલ્પ કરી સમસ્યાનો હલ કરશે કે પછી સ્થાનિકોને તેમના નસીબના ભરોસે છોડી મૂકશે. અમીશ ચાવડા, GSTV, Bardoli.